ઉપલબ્ધ સાધનો દ્વારા જેટલા પ્રમાણમાં વસ્તુઓનું ઉત્પાદન થાય છે તેને ઉત્પાદન કહે છે. ફરીથી બોલું છું, ચોક્કસ સમયે ઉપલબ્ધ સાધનો દ્વારા જેટલા પ્રમાણમાં વસ્તુઓનું ઉત્પાદન થાય છે તેને ઉત્પાદન કહે છે. બીજો શબ્દ છે જથ્થો. જથ્થો એટલે શું? તો વસ્તુના કુલ વેચાણક્ષમ એકમોનું પ્રમાણ એટલે જથ્થો. વસ્તુના કુલ વેચાણક્ષમ એકમોનું પ્રમાણ એટલે જથ્થો. અને ત્યારબાદ પુરવઠો. તો માંગ યાદ હોય તો પુરવઠો પણ તરત બેસી જશે. માંગનો અભ્યાસ કરો ત્યારે ગ્રાહક તરીકે અભ્યાસ કરો, પુરવઠાનો અભ્યાસ કરો સમજો ત્યારે વેપારી કે ઉત્પાદક બનીને સમજો.